જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. ચેહરધામ ચેનલ ભરૂચમાં આપનું સ્વાગત છે. આજ મસ્ત મજાનો વિષય આપની સમક્ષ લઈને આવ્યો છું કે શું ઘરની માતા કામ નથી કરતી? તો ઘરની માતા કેમ તમારા કામ નથી કરતી? કયા કારણોસર કામ નથી કરતી? એવું તો શું છે કે તમે એના રોજ એના દીવાબત્તી અગરબત્તી કરો છો છતાં પણ એ તમારું કામ નથી કરતી અને તમારે કંઈક બીજે ને બીજે ને બીજે જગ્યાએ દોડવું પડે છે. તો મિત્રો, જય ચેહરમાં, ચેહરધામ ભરૂચ ચેનલમાં આપનું સ્વાગત છે. કે આવું થવાનું કારણ શું? આવું કેમ થાય છે? આ સ્વાર્થની ભરેલી દુનિયા છે અને સ્વાર્થની અંદર માણસ એટલો બધો હાંધળો થઈ ગયો છે કે પોતાના મઢના ડેરાને મૂકીને બહાર દોડતો થઈ ગયો છે. પોતાની ઘરે જે બેઠી છે એને પૂછતો નથી અને સતત ને સતત એ બહાર બીજે પેડાને ફૂલ લઈને દોડતો થઈ ગયો છે. હું એવું નથી કહેતો કે બીજે ના જવું જોઈએ, જવું જ જોઈએ. બધી જગ્યાએ દેવ છે, બધી જગ્યાએ માતા છે, તમારો જ્યાં વિશ્વાસ હોય ત્યાં તમે જઈ શકો છો. પણ ઘરની માં એ માં છે. તમારી માતા કેમ તમારું કામ નથી કરતી? કેમ ખરા ટાઈમે એને ઊભી નથી રહેતી? કેમ તમારે બીજી જગ્યાએ જવું પડે છે? કેમ બીજે પૂછાવવું પડે છે? એનું પાછળનું કારણ શું છે? કંઈક ને કંઈક તમારી અંદર ખૂટેલું છે. એ શક્તિ છે, એ તાકાત છે, જેવી બીજે બેઠી એવી એવી તમારી ઘરે બી બેઠી છે. દીવા અગરબત્તી કરવાથી કોઈ દિવસ દેવ કામ નથી કરતા. પણ દેવ કામ ક્યારે કરે? માતા ક્યારે કામ કરે? માતા એ ટાઈમે કામ કરે કે જ્યારે માતા એવું કહે કે આ જગ્યાએ ભૂસકો મારી જાય, તમારો પૂરેપૂરી તૈયારી હોય ભૂસકો મારવાની. માતા કે આટલું કરી નાખ, એટલે બીજા ભુવાજીને ફોન કરીને પૂછવાનું ના હોય. જ્યારે તમારા મનનો કોઈ નાનો હોય મોટો હોય ભુવો કીધું હોય કે આટલું કરી નાખો એટલે કહો આ તો બધું ખોટું ધૂણે છે, આની પર વિશ્વાસ ના કરાય, આપણે કોઈક વ્યવસ્થિત ભોપો બોલાવીએ અને વ્યવસ્થિત ભોપો કે એને પૂછીને પછી આપણે કરીએ. તો પછી એને ગાદી પર બેસવા જ કેમ દો? જો તમારા કુળનો ભોપો હોય, તમારા કુળની માતા હોય, એ કદાચ તમને પાટ પર ખોટું કહેતી હોય તો એનો પાટ જ શું કામ ધારો? એનું અપમાન શા માટે કરો? એટલે ઘરની માતા મૂકીને તમે પારકી માતાએ જાઓ, પારકી માતાએ જાઓ એનો બી વાંધો નહીં, પણ એના વેણની, એના બોલની, એના તોલની કોઈ કિંમત નથી થતી. એટલે બહારના ભોપા લઈને તમે થાકી જાઓ તો તમારું એક કામ થતું નથી. એટલે ઘરની માતા કામ કરતી હોય તોય ના કરે. એટલે સૌપ્રથમ પહેલાં પહેલો તો તમારા મઢમાં, તમારા કુટુંબમાં જે ભોપો હોય એની પર પૂરેપૂરો વિશ્વાસ રાખો. કોઈ દિવસ એ માતા તમારું ખોટું નહીં કરે અને નહીં ખોટું થવા દે. એટલે એની પર તમારો વિશ્વાસ નથી, જેના લીધે તમારું કામ નહીં થતું. બીજો મુદ્દો ઘણી સમાજમાં મેં જોયું છે કે વાત વાતમાં એકબીજા કુટુંબ પર કે અંદરો અંદર માતાને ભળાવતા હોય છે કે અથવા માતાની વારંવાર ખોટી સોગનો ખાતા હોય છે. જો મેં એમ કર્યું તો મારે માતા એમ કરી નાખે અને તું એમ કરીશ તો માતા તને આમ કરી નાખશે. એટલે વારંવાર નાની નાની વાતની અંદર વચ્ચે તમે માતાને લાવતા હોય છો. એના લીધે માતાએ તમારા કામ કરવાના બંધ કરી દીધા, તમારી કોઈ વાત સાંભળવાની બંધ કરી દીધી. ઘણી વખત એવું હોય છે, ઘણી વખત એવું થતું હોય કે મંદિરે મઢમાં તો જઈએ દીવો કરવા સારું, દીવો એક કરીએ અને માતાને મેણા ચાર મારીને આવીએ. તું બેઠી છે, હવાર હાથ તારા દીવા કરું છું, મારું થતું નથી, મારું આટલું કામ ના કર્યું, મારા છોકરાનું ના થયું, મારું પેલું ના કર્યું. ભાઈ શ્રદ્ધા રાખ, વિશ્વાસ રાખ માતા પર. એ તારા મઢની માતા છે, તને જેટલી ચિંતા નથી એટલી એટલી એને ચિંતા છે. તારો ભાવ હશે ને તારો પ્રેમ હશે ને તારો વિશ્વાસ હશે અને તમારો કદાચ લેખ હશે તે લેખે લેખે કામ થતું હોય છે. કોઈ માતાના બળથી તમારા બળથી કામ નથી થતું. સમય આ સમયનું ચક્ર છે અને સમયના ચક્રની અંદર જે સમયે નક્કી કર્યું હોય છે તે જ થતું હોય છે. તમને શું ખબર કે આજે જે જિંદગીનું ગાડું તમારું ચાલી રહ્યું છે તમારી માતાની કૃપાથી ચાલતું હશે? તમને શું ખબર કે આજે કંઈક તમે જે જીવી રહ્યા છો, જે જિંદગી જીવી રહ્યા છે, જિંદગી જીવવાની કંઈક કેટલાનું સપનું હશે? એટલે આપણને જે કંઈ આપ્યું હોય માતાજીએ, જે કંઈ આપણી પાસે હોય એમાં ખુશ થવું જોઈએ. બાકી એમાં માતાજીને વારંવાર મેણા ના મારવાના હોય કે તું કરતી નથી, તું સાંભળતી નથી. એટલે આ કારણોસર લાંબો સમય આ પ્રક્રિયા ચાલુ રહે એટલે તમારો વિશ્વાસ ઓછો થાય અને તમારો ભાવ ઓછો થાય. પછી કે આ મઢમાં માતા નથી, અમે તો માનીએ છીએ પણ અમારું કંઈ કામ જ થતું નથી, તમારે કેવી રીતે માનવું? અમારું એકાદ કામ કરે તો અમે માનીએ. એટલે એવું ના હોય કે તમારું કામ કરે તો જ મનાય. એ શક્તિ છે, શક્તિને કોઈ દિવસ શક્તિની પરીક્ષા ના હોય. તમારા બાપ દાદાએ પૂજી છે એટલે તમારે માની જ લેવાની હોય, અને તમારી માં છે એવું તમારે માની જ લેવાનું હોય. અને આ જ તમારું કામ કરશે એ તમારો વિશ્વાસ હોય તો જ તમારું કામ છે અને તો જ તમે એની પાસે જજો. બાકી દુનિયાના ખૂણે દોડી દોડીને થાકી જશો, પણ જે પરિસ્થિતિ ઘરની માતા અને ઘરની મઢની માતા જે સુધારી શકશે એવી દુનિયાની કોઈ માતા નહીં સુધારી શકે. દુનિયાના ખૂણે જશો તો એ પરિસ્થિતિ નહીં સુધારી શકે. એટલે તમારું ગોખલું પકડી તમે બેસી જજો. હું અંધશ્રદ્ધાનો પૂરેપૂરો વિરોધી છું. ઘણીવાર હાથમાંથી કંકુ પાડતા હોય તઈ લોકો દોડીને જતા હોય, ઘણીવાર ભભૂત કાઢીને આપતા હોય તઈ લોકો જતા હોય. આવા ચમત્કારો સતયુગમાં હતા, અત્યારે એવા ચમત્કારો શક્ય નથી. ઘણીવાર મોટી મોટી વાતો થતી હોય તઈ જતા હોય, પેલા જીવતા થઈ ગયા, પેલા થઈ ગયા. મારો કોઈ વિરોધ નથી, કોઈ મઢનો વિરોધ નથી, કોઈ દેવનો વિરોધ નથી, પણ મારું કહેવાનું એવું છે કે જે તમારા ગોખલામાં બેઠી એ જબરી છે અને હોનાની છે, અને હાચવો, એની પર વિશ્વાસ મૂકી દો. સાહેબ, જિંદગીમાં દુખાવે મારી પાસે આવી જજો.
સાહેબ, તપસ્યા તો કરવી જ પડે. કોઈ કાર્ય, કોઈ વસ્તુ એક દિવસમાં નહીં થતી, એની માટે સમય આપવો પડે, ભોગ આપવો પડે. પણ એટલો ભોગ આપવો એટલો નહીં કે તમે દુનિયામાં થાકી ગયા છો દોડીને એટલે તમારું કામ નહીં થયું, પછી ટોપલો તમારી માતા ઉપર ઢોળો છો, તમારા મઢના ડેરા પર ઢોળો છો. તમે કોઈ જગ્યાએ ના ગયા હોય બાર મહિના, છ મહિના, બે વર્ષ, પાંચ વર્ષ, કોઈ મઢનું પગથિયું ના ચડ્યા હો અને તમારી માતાએ કોઈનું કામ ના કર્યું, એવો કોઈ એક દાખલો જ મને ફોન કરજો. તમે એની પર પૂરેપૂરો વિશ્વાસ મૂકી અને કોઈ ભોપા પાસે ના ગયા હોય, કોઈ મઢનું દવાખાનું મઢનું પગથિયું ના ચડ્યા હોય, એવો કોઈ દાખલો હોય ને એવો કોઈ વ્યક્તિ હોય ને એનું કામ ના થયું હોય તો તમે મારી પાસે આવજો. આ તો તમારે પચાસ જગ્યાએ જવું છે, પચાસ જગ્યાએ દોડવું છે અને પછી મા વાંક અને ભૂંડનો ટોપલો તમારી માતા પર તમારે ઢોળવો છે. તમને તમારા મઢના ભોપા પર વિશ્વાસ નહીં, તમારે તમારા મઢના પાઠ પર વિશ્વાસ નથી અને પછી તમે કહો કે અમારી માતા કામ નથી કરતી, કઈથી કરે સાહેબ? એટલે સૌપ્રથમ પેલો વિશ્વાસ, પેલો ભાવ, એના થઈ જવાની ગણતરી એ જ છે, એ જ તારશે એવો વિશ્વાસ મૂકી તમે હાથમાં કામ લો તો સો ટકા થાય. એટલે કદાચ આજનો વિષય તમને ખ્યાલ આવી ગયો છે કે માતા આપણા કેમ કામ નથી કરતી, આપણી અંદર કઈ કમી છે અને કઈ જગ્યાએ આપણે ખોટા છીએ. એટલે ના થવાના કારણ, મોટા મોટું કારણ મેન વિશ્વાસ છે કે તમને પૂરેપૂરો વિશ્વાસ નથી, જેથી તમે લોકો બહાર દોડો છો. બીજું કારણ માતાને મેણા, એક મેણા મારવા વાળી અને એને મેણા તમારાથી કેવી રીતે મારી શકો, એ મેણા ભાગવા વાળી છે અને એ જ મેણા ભાગવા વાળી તમે મેણા મારો એટલે કઈથી સહન કરી શકે. બીજી વસ્તુ, જે વસ્તુ એ ના પાડે છે, એ મઢના ભુવા ના પાડે છે, તેમ છતાં તમે એ પગલું ભરો છો, તેમ છતાં એ રસ્તો તમે અપનાવો છો, પછી કઈથી કામ કરે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આજનો વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ચેહરમાં, જય સધીમાં.